સુરત કલેક્ટરાલય અને મનપા દ્વારા ગેરકાયદે સરકારી જમીન પર ઊભા થયેલા બાંધકામો સામે લાલ આંખ કરાઈ હતી અને કતારગામ તથા પાલ, અડાજણ અને પુણા મગોબ વિસ્તારમાં આવેલા આવા બાંધકામો દૂર કરાયા હતા. સુરત જિલ્લા કલેક્ટરાલય અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદે બાંધકામો ઉપર લાલ આંખ કરાઈ હતી. ખાસ કરીને સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભો કરવામાં આવેલો સ્ટ્રક્ચરને પાડી પાડવા માટે આદેશ અપાયા હતા, જેને લઈને સુરતમાં મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરવામાં આવી હતી. સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલિશન કરાયું છે, જેમાં સુરતના કતારગામ અને પાલ વિસ્તારમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ હતી. કતારગામના સર્વે નંબર 40 પૈકીની યુએલસી ફાજલ જમીન પર થયું ડિમોલિશન, તો પાલ વિસ્તારમાં બ્લોક નંબર 429, ટીપી સ્ક્રીન નંબર 16, પાલ ફાળવેલા પ્લોટ નંબર 92 તથા 3989 ચોરસ કિલોમીટરની સરકારી ગૌચરની જમીન પરના દબાણને દૂર કરાયું હતું. તો પુણા મગોબ ખાતે ટીપી 53ની જમીનમાં ઝૂંપડાઓનું કરાયેલું દબાણ મામલતદારની હાજરીમાં દૂર કરાયું હતું.
હું દિનેશ ગામિત, મામલતદાર કતારગામ. આજ રોજ કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે સર્વે નંબર 40 પૈકી 2 જમીન અંદાજે 350 ચોરસ મીટર જેટલી જગ્યા ગેરકાયદેસર દબાણ થયેલ હતું, જે દબાણ અત્યારે દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે. અને અહીંયા અંદાજે 5એક વર્ષથી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને દબાણ કરતા હોય ઓટો ગેરેજ અને બીજા અન્ય કામગીરીઓ ચાલતી હતી, જે દૂર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી છે. કતારગામ વિસ્તારમાં અન્ય જેટલી પણ જમીનો છે, સરકારી પડતર, યુએલસી ફાજલ જમીનો, એમાં ગેરકાયદેસર દબાણ થયેલ હોય તો એ ભવિષ્યમાં દૂર કરવાની કામગીરી કરવામાં આવશે.